એક ભૂલ અને સીધી મોતની સજા.
એસી ડિગ્રી ઉપર હે ભાઈ, એસી ડિગ્રી ઉપર.
હવે આ પહાડ તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જોયો જ હશે.
અહીંયા ઉપર ઉપર ચડવાનું હે, ગરદી તો જો.
ના ખબર હોય તો તમને કહી દઉં, આ હે ભારતનો મોસ્ટ ડેન્જરસ ડુંગર Harihar fort.
હવે કોઈ પણ પ્રકારની સેફટી નથી, જો આવી રીતના.
મારી જિંદગીમાં મેં ઘણા ચેલેન્જ વિડીયો બનાવ્યા છે, પણ આના જેવો અઘરો વિડીયો મને એકેય નથી લાગ્યો. સીધા તમે આ વિડીયો જોવો ત્યારે તમને ખબર પડી.
એક ભૂલ અને સીધી મોત. શરૂઆતમાં મેં જે શબ્દ વાપર્યો ને એ સો ટકા સાચો પડે છે. અત્યારે આપણે આવ્યા છે ભારતના મોસ્ટ ડેન્જરસ ડુંગર એટલે કે હરિહરગઢમાં જે સ્થિત છે મહારાષ્ટ્રમાં. મારી પાછળ તમે જોઈ શકો આ છે આપણું મેઇન ડુંગર. શરૂઆતમાં ચડવામાં તો બહુ વાંધો નહીં આવે, પછી જે ચડવાનું થાય ને એ ડાયરેક્ટ તમારે એંસી ડિગ્રી ઉપર ચડવાનું થાય. જો આ નોર્મલ ઝીરો ડિગ્રી છે, પછી આમ વધતા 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 એંસી ડિગ્રી, નેવું ડિગ્રી એટલે તો કાટખૂણો થઈ જાય. એટલે કે હા, ઊભી દિવાલ ઉપર ચડવાનું. ઊભી દિવાલ છે સમજી લ્યો, પણ ઊભી દિવાલ થોડીક હેઠી પડી ગઈ એમ સમજી લ્યો. હરિહર ગઢ એટલે કે આપણો કિલ્લો છે ને એક વિશેષ પ્રકારનો કિલ્લો છે, આખે આખા ડુંગર ઉપર બનાવેલો છે. નોર્મલ તમે ડુંગર જોયા છે કે એવાના ધૂળ માટી કાં તો પછી પથ્થરના બનેલા છે, પણ આ તમે જો નીચે ધૂળ માટી જેવું લાગતું હોય ને ઉપર આખે આખું પથ્થરનું ચોસલું ખડકી ના દીધું હોય, તમને એવું લાગે છે, એવું લાગે કે ઉપરથી કોતરીને આખે આખું ગઢ જેવું બનાવ્યું છે. અને ઉપર ફોર્ટની અંદર હું તમને બધાને ખબર છે હનુમાન દાદાનું જીણકીક ડેરી છે, જીણકુક મંદિર છે. ઉપર ચડવાની શરૂઆત આપણે અહીંથી થઈ જવાની છે. અને અહીં તમને કોઈ પણ પ્રકારની સીડી જોવા નથી મળવાની. જોઈ લો, હવે એકદમ આવો કાચો રસ્તો મળવાનો છે. સીડી ખાલી એક જ જગ્યાએ જોવા મળી છે, જે ઓલો એંસી ડિગ્રીનો ઢાળ છે ને, ઇન્કલાઇન લેવલ છે ને, ત્યાં જ તમને સીડી મળી છે. અને આજ સવારે જ ફૂલ વરસાદ અહીં વરસી ગયો તો સારું થયું, એમાં થોડાક મોડા પડ્યા. અને સવારનું અહીં વાતાવરણ બહુ જોવા જેવું, કારણ કે ઉપર વાદળા ટચ કરી લે ને એવું વાતાવરણ છે. ગેટની અંદર ભાઈ આપણે એન્ટર થાય છે. અહીં હરિહર ગઢ લખ્યું છે ને બધા મોસ્ટ ઓફ અહીં ને ફોટા પાડે. જોઈ લ્યો, આવી રીતના આપણે ઉપર ચડવાનું છે. અને મેં તમને કીધું હતું ને અહીં હે ને ઉપર વાદળા ટચ કરી જાય છે. મારા પાછળનો જે તમે ડુંગર જોવો ને ઉપર જોઈ લો, કાયદેસર વાદળા ટચ કરી ગયા છે. જોતા આપણે થોડાક મોડા પડ્યા ને કે હવાના પોરમાં ચડ્યા હો ને તો ઉપર વાદળા સિવાય તમને કંઈ દેખાય જ નહીં. પણ મેં કીધું પછી હે ને આખે આખા વિડીયોમાં જોવાની તમને મજા નહીં આવે, વિઝિબિલિટી ના મળે, એટલે આપણે થોડુંક મોડું જ રાખ્યું છે. એને ઉપર ચડવાની શરૂઆત આપણે કરી લીધી છે ધીરે ધીરે. અહીં જોઈ શકો હવે આટલું પાણી આવે ને કે આ રસ્તે આખો આખો ને ઓલો શું કહેવાય ભૂંઈ નાખ્યો છે પૂરેપૂરો. તમે જોઈ લ્યો, અહીં થોડુંક સીડી જેવું દેખાતું હતું, પણ આખે આખો રસ્તો આવો થઈ ગયો છે. અને તમને અહીં ઝરણાનો અવાજ છે ને સંભળાતો હશે. સંભળાય? આ આખા ડુંગરમાં આવા ઝરણા નહીં હે ને તો બહુ જાજા એવા હે ને આખા ડુંગરમાં ઝરણા છે, એટલે તમને એનો અવાજ સંભળાતો રહે. આ જો તો આ બધું આ હેવારી ગયું છે, આમાં તમારો પગ જાય તો પૂરું જ થઈ જવાનું. જોઈ લ્યો, આમ ચડવું પડે છે જો આવી રીતના આમ હાથ દઈ દઈને. હજી અહીંયા વાંધો નથી, ઉપર તો તમારે ચાર પગે થવું જોઈએ, બે પગ અને બે હાથ.
ઓ ભાઈ સાહેબ, આ શું હે? આ રસ્તો હે, જોતા આને રસ્તો કહેવાય? આ જોઈ લો તો આવી રીતના વચમાં કાપીને રસ્તો ન બનાવ્યો હોય ને, કાપીને નહીં, આ પાણી વહી વહીને એક પ્રકારનો ઝીણું જ હશે. ત્યાંથી જોઈ લો રસ્તો થઈ ગયો આવો. જો આવો તમે આ નીકળ. હા સાથીના મિત્રો, અમે પૂરેપૂરા પચાસ ટકા જેવું ચડી ગયા હે, હારીપટના થાકી રહ્યા હે, પાણી પી લીધું હે. અને ઉપર જે અટાણે અવાજ આવે છે ને, બધા જે રાયડું નાખે છે ને, ઝૂમ કરો ભાઈ, કીડા મકોડાની જીમ તમને દેખાતા હે ને અટાણ મેં, એ કીડા મકોડાની જીમ હે ને એ જગ્યા ઉપર જવાનું છે. પણ આ સામેથી હું જે વ્યૂ નિહાળું હોઉં ને, ખતરનાક વ્યૂ છે. વાદળા ધીરે ધીરે ભટકતા આવે છે, કેમેરામાં તમને નહીં ખબર પડી હે. Let's go, પંદર મિનિટનો પાવરો ખાઈને પછી આપણે ઉપર ચડવાના હે. પાછળનો વ્યૂ તમે મસ્તીનો માણી લીધો છે, એવી રીતના પાછળનો વ્યૂ આવે છે. અને હવે આ પહાડ પાછળનો દેખાય ને એમને થોડો થોડો છે ને દેખાવા માંડ્યો છે, નકર પેલા હે ને એ દેખાતો નતો, પણ હવે જવાનો છે.
हाय एवरीबॉडी,
કેમ છો, મજામાં?
મજામાં?
ઓકે. ઉપર ચડી આવ્યા કે બાકી છે?
हाँ, बात चढ़ गई चढ़ गई।
ચડ ગએ, મજા આયા કે નહીં આયા?
नहीं नहीं, अभी ऊपर जा रहे।
અભી જાના હે?
हाँ, अभी जा रहे।
કहाँ से हो?
जाते गांव से, नासिक तालुका, जिला नासिक। हाँ, महाराष्ट्र इधर के लोकल है हम, लोकल है।
महाराष्ट्र से ही हो? लोकल ही है? कितना मजा आएगा ऊपर?
ये इधर से ये ऊपर बहुत मजा है, बहुत अच्छा है, बहुत बहुत अच्छा है।
चलो कोई बात,
आप हमारे साथ चलो, आपको सब इधर का सब दिखाएंगे, सब बताएंगे।
ઠીક હે. અને વરસાદ વયો ગયો હે, વરસાદ વયો ગયો એટલે એનું મિનિંગ એમ નથી કે એડવેન્ચર વયું ગયું છે. અને અહીંયા થોડુંક હે ને રેલિંગ આવી ગઈ છે, કારણ કે અહીંથી પડવાની ને લપસવાની છે ને સમસ્યા બહુ જાજી રહી ને, એટલે જોઈ લો સાઈડમાં આવી છે ને રેલિંગ રાખી દીધી છે. પણ હાલો હવે એક કામ કરું, તમે થોડોક ટાઈમ લેપ્સ જોઈ લો ને પછી ડાયરેક્ટ આપણે ઓલું એડવેન્ચર થ્રિલ વાળું તમને દેખાડું.
થોડીક વાર પહેલા મહારાષ્ટ્રના લોકલ લોકો આવ્યા હતા, એને મને કીધું ફટાફટ તમે હાલવા માંડો, મોડું નથી કરવાનું, અને જો મોડું થાય તો.
અને જો આપણે મોડું કર્યું ને તો પૂરું, તો હે ને વારો નહીં આવી. એમ કીધું કે ત્રણસો લોકોને જ ઉપર જવા દે, પણ યાર આપણે ઉપરનો વ્યૂ તો દેખાડવાનો છે. અને હેઠે જો તો આ ગારો વધતો જ જાય છે યાર. અને ફાઇનલી ફૂલ વરસાદ આવવા માંડ્યો છે અને જોઈ લ્યો આમ ચડવાનું આવી ગયું છે. હા, પવન યાર એવો આવે છે અહીંયા, જોઈ લ્યો અહીંયા ભાઈ આવી રીતના ભાઈ જો બધા ચડે છે, કેમ ચડે છે જોતા એકવાર, બધા ચાર પગે ચડે છે. ઓહો ઓહો,
सबसे अच्छा वीडियो आएगा ना आपका, इधर आएगा, देखो।
હા અરે તો રહી જાય ને યાર. હા અહીંયા અહીંયા હાથ દો ને થોડા. એ ભાઈ આ જોતા કેવી રીતે યાર, આ આ આપણે ચડવાનું જોતા. હા હા અહીં પકડેલા હાથ, હા બસ એમ.
અહીંયા ઉપર ઉપર ચડવાનું છે. ગરદી તો જો, મારો અવાજ નહીં આવતો, એટલી ઉપર ગરદી છે.
ઉપર ભારે પવન ભેગો વરસાદ હતો અને વરસાદના ટીપાજી કાનની અંદર લાગતા હતા ને, વાત પૂછોમાં એવી રીતે ખરાબ કાનની અંદર લાગતા હતા. અને મેં સપનામાં જરાય નહોતું વિચાર્યું કે અહીંયા આટલી બધી ટ્રાફિક હશે. સોશિયલ મીડિયામાં વિડીયો જોઈને હું તો અહીંયા આવી ગયો, પણ ચક્કા જામ કરી દે એ લેવલની ટ્રાફિક હતી. અને અમે નહીં હે ને કલાક જેવા અહીંયા ઊભા રહ્યા હું કે આ ઉતરવા વાળા પહેલા ઉતરી રહીએ.
જીમ ટીમ ભાઈ હે ને ઉતરવા વાળા હે ને હવે જો ખતમ થતા જાય છે, હવે એ ઉતરી જાય પછી આપણો વારો હે ને ચડવાનો આવીએ.
કલાક હવા કલાક જેવું થયું હોય તો હું લાઈનમાં ચડી ગયો, પણ પછી ખબર પડી કે આ લાઈન તો વરી પાછી ઊભી રહી ગઈ. તમારે ઉપર ચડવું હોય તો ધીમે ધીમે લાઈનની વચમાં કરવું જોઈએ, ત્યાં જ તમે ઉપર ચડી શક્યો, નકર વારો નહીં આવીએ.
મિત્રો, અહીંયા હે ને ઝીણકી ઝીણકી ખાંચી છે. જો આ ખાંચી, આ ખાંચીમાંથી હાથ રાખીને હે ને તમારે ચડવાનું છે. જોવો તો મારી પાછળનો વ્યૂ તમે જોવો તો એસી ડિગ્રી ઉપર હે ભાઈ, એસી ડિગ્રી ઉપર. અહીંયા છે ને ખાડામાં ધ્યાન રાખવું પડે. જો અહીં ખાડામાં હાથ રાખીને બીજાનો પગ ના પડી જાય, નકર આપણે તો એ નહીં થઈ ગયું. અરે અહીંયા અહીંયા ખાડામાં હાથ રાખ્યો ઓલા જો પગ દીધો એવી રીતના, એનું ધ્યાન રાખવાનું. એટલે આ રીતના ચડી જાઓ. અરે આ એકદમ સ્લીપરી છે યાર. ઓહો, આવી રીતના હે ને આ બધું પકડીને ચડવાનું યાર. જો આવી રીતે અહીંથી તમારો પગ લહેરો તો તમારી શું હાલત થાય જોઈ લ્યો. અહીંયા હે ને આમ ખાડા આપ્યા ને એ બહુ સારું કામ કર્યું યાર. માંડ માંડ ઊભું રહેવાય હો ભાઈ અહીંયા. જોતો તમે હા ગાઈસ, અમે જેમ જેમ આગળ જતા જઈએ ને એમ એમ રસ્તો હાવ ટૂંકો થતો જાય. જો તો આ આ રસ્તો જોઈ લો. ઓહો, આને રસ્તો કઈ જ ના કે પ્લસમાં પાણી આવી આવીને અહીંયા હેવાર હે ને બહુ જામી ગઈ છે.
તો કઈ જ ના હગાય.
આવી રીતના આમ ખાચી ગોતવી પડે યાર. હા પાલ લે, જલ્દી કર જલ્દી કર.
चला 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 चला, व्हिडिओ चला, उतरताना व्हिडिओ करा. पब्लिक थांबून राहिलेलं आहे, पब्लिक पब्लिक स्टॉप झालेले आहे इथं. त्यांचं नाही जागा नाही उभा राहिलं, चला.
અને ફાઇનલી ભાઈ આપણે ચડી ગયા.
અને ફાઇનલી હરિહર ગઢના આપણે આ લોકેશન ઉપર પૂગી ગયા હતા. અને આવ્યા વેત જ આપણે એક વસ્તુ નોટિસ કરી ખાસ, ટ્રાફિક. ઓહો હો હો, જોતા કયા લેવલની ટ્રાફિક હે ભાઈ અહીંયા તો. જેમ તેમ કરીને આપણે એસી ડિગ્રીનો પડાવ ચડી ગયા હે, જે તમે મોસ્ટ ઓફ સોશિયલ મીડિયામાં જોયો હે. પણ આગળ એક નેવું ડિગ્રીનો ચડાવ આવે હે, જે તમે સોશિયલ મીડિયામાં ક્યાંય નહીં જોયો હે. તમારો ભાઈ તમને દેખાડવાનો હે, સો સ્ટે ટ્યુન.
આ આટલે ઉપર ભાઈ આપણે આવતા રહ્યા અહીંયા ઓલું ચડીને. અને ગોલા આપણો એટલો નથી કે ખાલી ઓલું ઉપરનું જ ચડવું. ડુંગરને કોતરીને વચમાં રસ્તો બનાવ્યો છે, જે આપણે ઉપર જવા જવાનું છે. ઉપર હે હનુમાન દાદાનું મંદિર, તો આપણે ઈ જોવાનું છે. જોઈ લો અહીંયા કેવી ગળદી છે, ખતરનાક લેવલની ગળદી છે મારો ભાઈ. અહીંયા અહીંયા ગળદી એટલી લેવલની હે ને, ધક્કા મુક્કીમાં જો તમે અહીંયા પડી ગયા ને તો પૂરું થઈ જાય. હવે હવે કોઈ પણ પ્રકારની સેફટી નથી. જો આવી રીતના જવાનું છે. જો તો તમે એકવાર અહીંયા જો, આમ વાદળા જાય છે. અને ઉપર જોઈ લો, અમારો હા ભૂટકી ગયું છે. અહીં તમને કોઈ પણ પ્રકારની દિવાલ દેખાય છે? નથી દેખાતી. ધક્કા મુક્કીમાં અમે હાલી છે, આવા ધક્કા મુક્કીમાં અમે એકબીજાની ઠેહ કોકને લાગી જાય ને તો ડાયરેક્ટ વહી જાઉં. અને અહીં જોતા હવે હેવાર જ જામી ગયો છે. હવે લાગે ને તમને પ્યોર એડવેન્ચર ચેલેન્જ? આવા ચેલેન્જ ભાઈ આપણે બનાવી છે.
એડવેન્ચર કરતા પણ ડેન્જરસ છે અહીંના વાંદરા. અહીંના વાંદરાથી તમારે ખાસ સાવચેતી રાખવી જોઈએ. અને આ ચેલેન્જ વિડીયો દરમિયાન ભાઈ મને બે વાર વાંદરું કરડી ગયું છે.
હાલો, અહીંયા જો કોઈ પણ પ્રકારની છે ને સાઈડમાં દિવાલ નથી, સેફટી દિવાલ નથી, આવી રીતના તમારે ટેકો લઈને ચાલવાનું છે. અમે અહીંયા હે ને ખાલી બબે ડગલા જ હાલી હે, માંડ માંડ વારો આવ્યો છે. સામે કોઈક હાલીને આવતું હોય તો બહુ ધ્યાન રાખવાનું યાર, આપણી ઠે હીને ના લગી જાય ને, નકર એ બિચારો વયો જાય. જો તો આ એકદમ વાદળ જ છે અહીંયા, વાદળની વચ્ચે છે યાર. અમે એવી બીક લાગે છે ને અમને, એમ થાય કે હાકીને પગ લપટી જાય, હાકીને પગ લપટી જાય. જોતા આ બધા હાવ હેવાર જામી ગયું છે, જોઈ લો અહીંયા એવી રીતના સેમ ટુ સેમ જો આ રોડ ઉપર એવો ને એવો હેવાર જામી ગયો હોય.
હવે આ હરિહર ગઢ આપણા શિવાજી મહારાજે બનાવ્યો હતો અને મને બહુ જોરદાર ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોવા મળી. આ દેખાય તમને હોલ જેવું, આ એક દૂરબીન છે. ઘણીવાર શિવાજી મહારાજ અહીંયાથી દુશ્મનોની નજર રાખતા હતા અને આ ઇન્ફોર્મેશન મને અહીંના લોકલ મરાઠી લોકોએ કીધી છે. બીજી એક ખાસ વસ્તુ કે મને કોઈએ મરાઠી ભાષા બોલવામાં ફોર્સ નતો કર્યો, અહીંના લોકો ખરેખર બહુ સપોર્ટિવ હતા.
અત્યારે આપણે ગઢના આ એરિયામાં હે, ડુંગરની વચ્ચે કોતરીને બનાવ્યો ને એ રસ્તામાં હે. સામેથી આવવા વાળી પબ્લિક ઘણી બધી હે, આપણે એનો વેઇટ કરવો જોઈએ. જેમ તેમ લાઈન ચાલુ થઈ છે, અમે નીકળી હે. જોઈ આવી રીતના નમી નમીને હાલવાનું, નકર મારા જેવા તો ભટકી જાય. આ એવડી ગળદી થઈ ગઈ છે. ઉપરનો નજારો મારે જોવો છે કે આપણે આટલી મહેનત કરી તો પછી ઉપર કેવો નજારો. હવે અમારે અહીંયા ચડવાનું છે ને, ત્યાં જોતા જોતા મારું છે ને ડોકું આમ થઈ ગયું. આ તો મને લાગે પૂરેપૂરું નેવું ડિગ્રી છે ને એવું ચડવાનું છે.
વિડીયોમાં જેવી રીતે મેં આગળ વાત કરી હતી કે અહીં બીજો એક નેવું ડિગ્રીનો પડાવ છે, હવે એ ચડાવ ઉપર આપણે જવાના છે.
હા, કેવડે તો જા, નકર બાવરિયામાં ઘા. આયા સાઈડમાં ઝીણી ઝીણી હે ને ખાચી દીધી છે, ઈ પકડીને તમે હે ને ચડી શકો. જો તો અહીંયા પાછળનો વ્યૂ જો યાર તમે. આવી રીતના યાર અમે ચડી છે અહીંયા, જોઈ લ્યો. આ એ પૂરેપૂરું એસી ડિગ્રી જ છે, જોઈ લ્યો.
अब ये नाइन्टी डिग्री हो गया भाई।
હવે તો યાર આ હે ને, હવે તો યાર નેવું ડિગ્રી થવા આવ્યું છે, જો તો.
चल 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 स्वर्ग में आ गया।
આ ચેલેન્જ આપણે ભાઈ લીધો, આનાથી અઘરો ચેલેન્જ મેં મારી લાઈફમાં કદી નથી કર્યો.
ફરી પાછું આ નહીં હે ને એ નેવું ડિગ્રી ચડીને આવી ગયા, પણ ફાઇનલ નથી પૂગ્યા હજી અમે. ફાઇનલ હજી ઉપર હે. ટાઈટ એટલી ચડી ગયા ને થોડોક ચા પી લઈ પેલા યાર.
એક વસ્તુ ખાસ, ઉપર આવો ને તો ચા, બિસ્કીટ અને બીજી બધી સામગ્રીની વસ્તુ થોડીક મૂંઘી રહેવાની છે. અને પંદર વીસ મિનિટનો અમે આયા પોરો ખાઈ લીધો.
તમે પોરો ખાઈ લો હે ને તો પછી પૂરું, કારણ કે આ ભીના કપડાં હે ને હવે હજી પવન આવે એટલે ભીના કપડાં તમને એટલા ભીના લાગે ને કે વાત પૂછવામાં. અને હવે લગભગ ઓલમોસ્ટ હે ને ઉપર આમ પૂગવા આવ્યા હે ને આઈને તમે રસ્તા જોઈ શકો છો. એક વસ્તુ છે પણ કોઈ પણ પ્રકારની ભાઈ હવે ગળદી નથી, ટ્રાફિક નથી, ટ્રાફિક બધી વહી ગઈ. ટ્રાફિકમાં એડવેન્ચર કરવો ખરેખર બહુ અઘરો પડે, કારણ કે યાર અમે ખરેખર નહીં હે ને તો ઘણા બધા અમે હે ને શૂટિંગ લઈ નથી થઈ ગયા. અને આટલી મહેનત કરીને આપણે જે વસ્તુ ઉપર આવવાના હતા ને એ વસ્તુ ઉપર આપણે આવી ગયા. આપણે એકદમ અત્યારે હરિહર ફોર્ટની ઉપર આવી ગયા, હરિહર ગઢની ઉપર આવી ગયા હે. અને ઉપર જોઈ લો તળાવ છે, અને આપણે જે દાદા કહેવાય હનુમાન દાદા, એનું જ રીતે તમને મંદિર દેખાડી દઉં, જોઈ લો. કોઈ પણ પ્રકારનું ભાઈ મંદિર નથી રહેવાનું, મૂર્તિ રહેવાની છે એ એકદમ ખુલ્લી ખુલ્લી બજરંગબલી. અને એની પાછળ તળાવ છે, તમે જોઈ શકો મારી પાછળ દાદાનું મંદિર છે, મંદિર નહીં પણ તમે કહો મૂર્તિ છે કહી શકો, અને એની પાછળ તળાવ છે. જોયું? ખાલી એટલું હજુ જોવા હતું, બધા લોકો અહીં ઉપર સુધી આવે છે. પણ કહેવાય ને કે મંજિલ મળી જાય ને એની ખુશી ના હોય, જે સફર હોય ને એની ખુશી અલગ હોય. તો એ સફર કરવાની અમને ખરેખર બહુ એટલે બહુ મજા આવી ને બહુ એડવેન્ચર હતું, અને બીક એવી જ લાગી હતી વચમાં વચમાં. એન્ડિંગ ટોચ ઉપર આપણે આવી ગયા છે, એન્ડિંગ ટોચ ઉપર. અને આ એન્ડિંગ ટોચ રહેવાની, આનાથી ઉપર કંઈ નથી. અને હેઠે તમને કંઈ એટલે કંઈ હુજશે નહીં, હાવ વાદળા થાય છે, જોઈ લો. ખતરનાકમાં ખતરનાક ભાઈ આપણો ચેલેન્જિંગ એડવેન્ચર વિડીયો છે આ.
That's it guys, આજના ચેલેન્જ વિડીયો માટે આટલું જ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો દિલથી યાર કમેન્ટ ઠોકી દેજો યાર. બહુ એટલે બહુ જ હજી મહેનત કરી છે, વાંદરું કરડાયું છે. ને બીજો કોઈ નેક્સ્ટ ચેલેન્જ કે એક્સપેરિમેન્ટ કરવો હોય તો એ કોમેન્ટ લખી દેજો. આજનો વિડીયો આપણે કરી નાખીએ અહીં પૂર્ણ.